I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ, તેનો આઠમો અધ્યાય કડી ચોત્રીસથી નવમો અધ્યાય કડી પહેલી સુધી. જો કોઈ પોતાનું જીવન મારે ખાતર અને શુભ સંદેશને ખાતર ખોશે તે બચાવશે. ઈસુએ લોકોને અને શિષ્યોને પોતાની પાસે બોલાવીને કહ્યું, જો કોઈ મારો અનુયાયી થવા માંગતો હોય તો તેણે પોતાની જાતનો ત્યાગ કરવો જોઈશે અને પોતાનો ક્રૂસ ઉપાડીને મારી પાછળ આવવું જોઈશે. કારણ જે કોઈ પોતાનું જીવન બચાવવા મથશે તે ખોશે, અને જે કોઈ પોતાનું જીવન મારે ખાતર અને શુભ સંદેશ ખાતર ખોશે તે બચાવશે. કોઈ માણસ આખું જગત જીતે પણ પોતાનું સાચું જીવન ખોઈ બેસે તો તેમાં તે ખાટ્યો શું? અથવા માણસ શું આપીને પોતાનું સાચું જીવન પાછું મેળવશે? જો કોઈ મારો અને મારા વચનોનો આ નિષ્ઠાહીન અને પાપી પેઢી આગળ સ્વીકાર કરતા શરમાશે, તો માનવ પુત્ર પણ પવિત્ર દેવદૂતો સાથે પોતાના પિતાનો મહિમા ધારણ કરીને આવશે ત્યારે તેનો સ્વીકાર કરતા શરમાશે. વળી તેમણે કહ્યું, હું તમને ખાતરીથી કહું છું કે અહીં કેટલાક માણસો એવા ઊભા છે જેઓ મૃત્યુને ભેટવા પહેલા ઈશ્વરના રાજ્યનું પ્રાપ્તિ આગમન થતું જોશે. આ પ્રભુની વાણી છે. આજના માર્કના શુભ સંદેશમાં આપણને ઘણી બધી વસ્તુ સમજાવવામાં આવી છે. તેમાંથી ઘણી વસ્તુ એવી છે જેમાં કહેવામાં આવ્યું છે કે ઈસુએ લોકોને સમજાવ્યા કે કઈ રીતે આપણે તેમના અનુયાયીઓ બની શકીએ છીએ, કે આપણે પોતાની જાતને તેમને સમર્પિત કરવી અને શુભ સંદેશને ખાતર પણ આપણે આપણી જાતને સમર્પિત કરવી જોઈએ, કારણ તેનાથી આપણા જીવનમાં વૃદ્ધિ આવશે અને દિવસે ને દિવસે આપણા પ્રભુની વધારે નજીક આવીશું. તમે શુભ સંદેશ સાંભળ્યો, ધ્યાનથી સાંભળ્યો હોય તો તેમાં એક પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે માનવ પોતાનું સાચું જીવન પાછું કઈ રીતે મેળવી શકે છે? તો તમે સૌ જાણો છો કે આપણને સઘળી વસ્તુ જે મળી છે તે આપણને પ્રભુ દ્વારા જ પ્રાપ્ત થઈ છે. તેવું તો કંઈ છે નહીં કે આપણે તેમને પાછું અર્પી શકીએ, પણ તેનો જવાબ શુભ સંદેશમાં જ આપવામાં આવ્યો છે કે તમે મારે ખાતર અને શુભ સંદેશ ખાતર જો તમે ત્યાગ કરશો તો તમે વૃદ્ધિ પામશો અને બચશો. અને તેમણે આ નિષ્ઠાહીન અને પાપી લોકો માટે પણ કહ્યું છે, જો તમે દુનિયાની આગળ એક ખ્રિસ્ત તરીકે સ્વીકૃતિ આપી ન શકતા હોય અને શરમાતા હો, તો ત્યારે જ્યારે પુનરુત્થાનનો સમય આવશે અને આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત સર્વ દેવદૂતોની સાથે ઈશ્વરનો મહિમા ગાતા આવશે, ત્યારે તે સમયે તે તમારો સ્વીકાર કરતા પણ શરમાશે. સો તેથી આ દુનિયાની આગળ આપણી પાપથી દૂર થઈને અને હિંમતભેર હૃદયમાં પ્રભુ ઈસુને રાખીને ખુલ્લા દિલથી આપણે તેમનો સ્વીકાર કરવાનો છે. એ આપણું પ્રથમ કર્તવ્ય છે અને એ કર્તવ્ય આપણે નિરંતર રાખવું જરૂરી છે.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાઓ.